વડોદરાના જ મારા વડીલ કવિ મિત્ર સાહિત્યકાર ફિલ્મોના લેખક આજે આ ધરા પર નથી ખલી સાહેબ તો લખે ને તાકાત છે જેમાં પરિવાર નો દીકરો અત્યારે હોસ્પિટલમાં છે ને એમ મારે બઉ નજીક નું સ્વજન મારું હોસ્પિટલમાં તો હું બહુ ટૂંકમાં કહું આ વડોદરાનો જે દીકરો નોકરી પતાઈને નીકળ્યો અને કોઈ ઈકો વાનવાળા એને ટક્કર મારી એ દિવસથી એ દીકરો છ આઠ મહિના કોમામાં રહ્યો હમણાં મહિનાથી એનું ઓપરેશન થયું વિનસ હોસ્પિટલમાં હું જોડ્યો હતો મારો જ લઈને ફરે દીકરા માટે મે માના હાથમાં આંસુ નથી જોયા મારું હૃદય દ્રવી ગયું હતું માને પૂછવામાં આવ્યું કે માં તું કેમ રોજ લઈને આવે છે તો માએ કહ્યું કે ઈકો વારો ટક્કર મારીને જતો રહ્યો અને એના કારણે આ દીકરો એક મહિના વેન્ટિલેટર પર રહ્યો લગભગ પાંચ છ મહિના કોમામાં રહ્યો અત્યારે કંઈક ઓપરેશન થયું છે ને એનાથી બોલતો થોડું થોડું થયો છે મમ્મીને ઓળખે છે પપ્પાને ઓળખે છે બા આવા તૂટક ટૂટક શબ્દો ચાલવાની હજી તાકાત નથી આવી એટલે આ માનું હૃદય હોય છે ભાઈ એટલે કહેવાયું ને માને પેટ ગાંડો દીકરો માં ન ભાવે અને આજના દાયા દીકરાને માં ન ભાવે ભાઈ लागी है मां तेरी अखिया मेरे लिए जागी है तू सारी सारी रतिया मेरी निंदिया पे अपनी निंदिया भी तूने वारी है ओ माँ बच्चों की जान होती है वो होते हैं किस्मत वाले जिनके मां होती है कितनी सुंदर है कितनी शीतल है प्यारी प्यारी है ओ मां, ओ माँ ओ Oh